અમરેલીમાં કાલથી ખનીજ માફિયાઓ પર તવાઈ બોલવામાં આવી રહી છે, ત્યારે અમરેલી ખાણ ખનીજ વિભાગ અને મામલતદાર દ્વારા ખૂબ જ કડકાઈ સાથે એક્શન મોડમાં આવ્યા હતા અને વહેલી સવારે રેડ કરતા અંદાજિત 1 કરોડનો મુદ્દામાલ ખાણ ખનીજ દ્વારા જપ્ત કર્યો હતો. શહેર અને તાલુકા મામલતદાર દ્વારા 21 લાખના મુદ્દામાલ સાથે ખનીજ માફિયાઓના વાહનો જપ્ત કર્યા હતા, ત્યારે ખનીજ માફિયાઓમાં હડકંપ બોલી ગયો હતો. અમરેલીમાં છેલ્લા ઘણા સમયથી ખનીજ ચોરી કરતા ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. અનેક ફરિયાદ આવતા આખરે અમરેલી તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગ્યું હતું. પોતાની કામગીરી યાદ આવતા અચાનક એક્શન મોડમાં આવ્યું હતું. અમરેલી કલેક્ટરની સૂચના અને માર્ગદર્શન હેઠળ ભૂસ્તર શાસ્ત્રી અમરેલીની ટીમ દ્વારા વહેલી સવારે આકસ્મિક તપાસ હાથ ધરતા કુકાવાવ ફળિયા રોડ ખાતેથી 3 સદી રેતી ખનીજના ડમ્પર અને 3 કોર્બોસેલ ડમ્પર એમ કુલ 6 ડમ્પર મળીને અંદાજિત 1 કરોડનો મુદ્દામાલ જપ્ત કરીને અમરેલી ખાણ ખનીજ વિભાગ દ્વારા ભૂમાફિયાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી. અમરેલી ગ્રામ્યના ગાવડકા, ખીજડીયા સહિતના ગામોમાંથી 3 ડમ્પર મળી કુલ 21 લાખનો મુદ્દામાલ કબજે કરાયો છે. અમરેલી ખાણ ખનીજ વિભાગને અચાનક રેડ કરતા મોટી સફળતા મળી છે. હાલ અમરેલી ખાણ ખનીજ વિભાગ દ્વારા ભૂમાફિયાઓ સામે લાલ આંખ કરી છે. આ કાર્યવાહી કેટલો સમય શરૂ રાખવામાં આવે છે તે જોવાનું રહ્યું. ત્યારે હાલ ભૂમાફિયાઓમાં ભારે હડકંપ બોલાવતા ભૂમાફિયાઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. Akbar Saiyed, G News, Amreli.
Amreli ખાણ ખનીજ વિભાગે 6 ડમ્પરો પકડ્યા છે, શું કાર્યવાહી કરી, કેટલાનો માલ સીઝ કર્યો?
આજરોજ તારીખ 6/1/2025ના રોજ કલેક્ટર સાહેબ શ્રી અમરેલીની સૂચના અને ભૂસ્તર શાસ્ત્રી શ્રી અમરેલીના માર્ગદર્શન હેઠળ અત્રેની કચેરીની ટીમ દ્વારા કુકાવાવ વડિયા હાઈવે પર બિનઅધિકૃત ખનીજ વાહન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ. જે સબબ અમારી ટીમ દ્વારા સાદી રેતી ખનીજનું બિનઅધિકૃત વહન કરતા 3 ડમ્પરો, કાર્બોસેલ ખનીજનું બિનઅધિકૃત વહન કરતા 3 ડમ્પરો, એમ કુલ 6 ડમ્પરો કસ્ટડી બિનઅધિકૃત વહન કરતા જપ્ત કરવામાં આવેલ છે. સદર ડમ્પરોને આશરે 1 કરોડ જેટલો મુદ્દામાલ થાય છે અને સદર તમામ ઈસમો સામે ખનીજના નિયમો મુજબ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સદર હાલના ચાલુ વર્ષમાં ખાણ ખનીજ ટીમ દ્વારા આ સૌથી મોટી રેડ કરવામાં આવેલ છે.